narmada જિલ્લાના ડેડીયાપાડા તાલુકામાં આવેલ જૂના મોઝદા ખાતે આવેલ સરકારી માધ્યમિક શાળામાં અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓ પગપાળા ચાલવા માટે મજબૂર બન્યા છે. ડેડીયાપાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારોમાં ટ્રાન્સપોર્ટેશનની સુવિધા ન હોવાના કારણે વિદ્યાર્થીઓ 8થી 10 કિલોમીટર ચાલીને અભ્યાસ કરવા મજબૂર બન્યા છે, જેની સીધી અસર વિદ્યાર્થીઓના અભ્યાસ પર પડી રહી છે. narmada જિલ્લો આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતો જિલ્લો છે, ત્યારે જૂના મોઝદા ખાતે અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓ 8થી 10 કિલોમીટર વિશાળ જંગલમાંથી પગપાળા ચાલવા અથવા તો ખાનગી વાહનોમાં ભારે ભીડમાં બેસીને શાળાએ આવવા જવા માટે મજબૂર બન્યા છે. ત્યારે શું આવી રીતે ભણશે gujarat, તેવા અનેક સવાલો ઉભા થયા છે. ત્યારે સરકાર ટ્રાન્સપોર્ટેશનની સુવિધા આપવામાં ઉણી ઉતરી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે.
મારું નામ રવીનાબેન છે. ગામ ગીચડ ને
કયા ધોરણ, કઈ સ્કૂલમાં?
મસદા.
તમારું ગામ મોજદા
સ્કૂલમાં મસદા ભણવા આવતા છે.
કેટલા કિલોમીટર થાય છે?
8.
8 કિલોમીટર.
હા.
રોજ ચાલતા આવો છો?
હા.
બસની કોઈ સુવિધા છે?
ના.
કેટલા સમયથી આ હાલત છે?
વર્ષોથી જ.
વર્ષોથી. આજ સુધી બસ નથી આવી?